ંકડ નૉા� નુલ ન ની ન�ા Teraz, ના� ને નોન, નો નકન ના顆 ના andes. ના weed. ન ન ન ન ના ખા�ન ન ન ન ન ન ન ન 엄마. આ શુભ આનો મહોદય મજામાં કમા કમા લે બોલ ભર તમારી નાતો દે કમા ઓ તમારા કેવું શું કામ છે મહારાજ સભાના ગુરુડે કમાનો ભાવ છે તમારો ભાવ સુમારા ભગવાન છે સભાન રગુરુ મયન આ દેવીના ભગવાન રાજી છે સભાન ગુરો લો સભાન હરમય ઉમેદપરાના આલો ભય આવની રડાય એટલી અમે પરજીતલા દેવદુ અને કાજેની સબાઈ ખમા બાબા દેવ દેવનો દેવના દીવો તમે મારી દીવે